જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે થોડીક આપણા હેલ્થ વિશે વાત કરવી છે કે જે મોટામાં મોટું સુખ હોય તો અત્યારે આપણા શરીરનું છે, એનાથી મોટું કોઈ સુખ નથી કે પહેલું સુખ તે જાતે નરિયા. એટલે લગભગ આજે આપણે જોઈએ તો હાલના સમયની અંદર હવા, પાણી ને ખોરાક કે એક પણ જગ્યાએ ક્યાંય શુદ્ધ નથી મળી રહ્યો. પણ ખાસ આજ મારે એક એવી વાત કરવી છે કે જે આપણા ખોરાકની અંદર આપણે જે દિવસે ને દિવસે ઝેરનો વધારો કરતા જઈએ છીએ અને લગભગ લોકોને ખ્યાલ છે કે ઘરે ઘરે બીમારી ભરડો લઈ ગઈ છે, કલ્પના ન કરી હોય તેવી બીમારીનો સામનો લોકો કરી રહ્યા છે. તો ખાસ પ્રદૂષણમાં વાત કરીએ કે હવાની અંદર વાત કરીએ તો એ આપણી હાથની વસ્તુ નથી કે કુદરતી વસ્તુ છે. અને અત્યારે લોકોની જીવનશૈલી ઊંચી થતી જાય છે તો દિવસે ને દિવસે વાહન તો વધવાના છે, ફેક્ટરી વધવાની છે, તો પ્રદૂષણ તો અવારનવાર ફેલાતું જ રહેવાનું છે. પણ એક જોઈએ ને તો ખોરાક, કે ખોરાકમાં બને ત્યાં સુધી થોડું ઘણું એડજસ્ટમેન્ટ કરી અને આપણે ઓર્ગેનિકના રૂપમાં કદાચ આપણા બોડીની અંદર સારું એવું આપણે વધારાનું જે કચરું એડ થાય છે તેને, જે કે ટોક્સિન, તેને ફિલ્ટર દ્વારા બહાર કાઢી અને જો વ્યવસ્થિત આપણે બીમાર નથી પડવું અને લાંબા સમય સુધી નિરોગી રહેવું છે કે તંદુરસ્ત, કોઈ જાતનો રોગ લગભગ બને ત્યાં સુધી બોડીની અંદર આવતો નથી, એવી સરસ મજાની 2 થી 3 પ્રોડક્ટ વિશે આજે આપણે ચર્ચા કરવી છે કે ભાઈ થોડુંક જે ખોરાકના રૂપની અંદર આપણા શરીરની અંદર મિત્રો જે કાંઈ ઝેર જાય છે અને આપણને લગભગ લોકોને ખ્યાલ છે, છતાંય તેને ફિલ્ટર કરીને બહાર કાઢવાનું કોઈ સાધન નથી. પણ સંપૂર્ણ આયુર્વેદિક રેન્જની અંદર આજે આપણી કંપની નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ 2020માં, સોરી, 2000ની સાલમાં સ્થાપના થઈ છે અને આજે 2025 કે 25 વર્ષથી ઓલરેડી લોકો સુધી એટલી બધી જેન્યુઅન પ્રોડક્ટ પહોંચાડી રહી છે કે લોકોનું ક્યાંક ને ક્યાંક હિત સુધરે છે. જે આરોગ્યની અંદર કોઈ બોડીની અંદર ઘણા બધા એવા પ્રોબ્લેમ છે કે જે પ્રોબ્લેમની અંદર લોકો હોસ્પિટલોથી થાકી ગયા છે અને ફાઇલના ઢગલા કર્યા છે. તો આજે લગભગ જોઈએ ને તો 24-25 વર્ષની અંદર કંપનીએ ઘણી બધી પ્રોડક્ટ, આજે એક પ્રોડક્ટથી લઈ અને 100થી ઉપર હોય તો પણ ના નહીં, એટલી બધી પ્રોડક્ટ આજે કંપની ઓલરેડી લોકો સુધી પહોંચાડી રહી છે. તે પણ કેવી કે home care, agriculture, personal care, beauty care, પશુપાલન માટેની ઘણી બધી રેન્જની અંદર 4-5 કેટેગરીની અંદર પ્રોડક્ટ બનાવે છે. અને તે પણ કેવી કે એકદમ શુદ્ધ અને આયુર્વેદિક પ્રોડક્ટ, 100% ઇકો ફ્રેન્ડલી. ખેતીવાડીની કોઈ પણ પ્રોડક્ટ હોય તો પણ 100% ઇકો ફ્રેન્ડલી. અને ખાસ વાત કરું ને મિત્રો, તો આજે ઘરે ઘરે એસીડીટી, ગેસ, કબજિયાતના પ્રોબ્લેમ છે કે તેનાથી મોઢાના સાંધા, આંતરના પ્રોબ્લેમ, ફેફસાના પ્રોબ્લેમ, બહુ બધા કિડનીની સમસ્યા, ઘણા બધા પ્રોબ્લેમ છે. ડાયાબિટીસ, હૃદયના પ્રોબ્લેમ, બીપી, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, આ બધું ક્યાંથી આવે છે? તો કે આપણા ખોરાકની અંદર જે આપણે દિવસે ને દિવસે ખોરાક લઈએ છીએ તેની અંદર આપણી બોડીની અંદર જે વધારાનું ઝેર જમા થાય છે તેમાંથી બીમારી ઉત્પન્ન થાય છે. હવે ટોટલ લોકો આવી ગયા, હું ને તમે બધા, કારણ કે કોઈ પણ વસ્તુ આપણે જીવન જરૂરિયાત ક્યાંક ને ક્યાંકથી તો લાવીએ છીએ, પણ તે જ વસ્તુ આપણને જે બોડીની અંદર નુકસાન કરી રહી છે તેને આપણે ફિલ્ટર દ્વારા બહાર કાઢવી છે. તો આજે કંપનીએ નેસરામોર રેન્જની અંદર 2-3 ફ્લેવરની અંદર સરસ મજાના પાવડર ફોર્મની અંદર એટલા બધા કન્ટેન્ટ એડ કર્યા છે કે જે બોડી મનુષ્યની સંપૂર્ણ રીતે સવારથી લઈને સાંજ સુધી આપણે જે કંઈ કાર્ય કરીએ છીએ, જે કંઈ વસ્તુ ખાઈએ છીએ અને ખોટી વસ્તુ આપણી અંદર જમા થાય છે તેને આપણા બોડીની અંદરથી બહાર કાઢવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ છે કે નેસરામોર. નેસરામોર પાવડર એટલો બધો જેન્યુઇન પાવડર છે કે કોઈ પણ બીમારીની અંદર આપણા બોડીની અંદર સારું એવું રિઝલ્ટ આપી અને લાંબા સમય સુધી આપણને બીમાર પડવા દેતું નથી. અને કોઈ બીમાર પડી ગયું છે તો બે ટાઈમ વ્યવસ્થિત લેવાથી 4થી 6 મહિના કન્ટિન્યુ કરવાથી કોઈ પણ એ ટુ ઝેડ પ્રોબ્લેમનું સમાધાન ગમે તેવી બીમારીની અંદર બેસ્ટ રિઝલ્ટ મળે છે. પછી ભાઈ હોય તોય ભલે, બેન હોય તોય ભલે, અને બાળક હોય તો બાળક માટે પણ ખાસ ચોકલેટ ફ્લેવરની અંદર એટલો બધો સરસ મજાનો પાવડર તૈયાર કર્યો છે કે બાળકને તેનો ટેસ્ટ પણ ફાવે છે અને સારું એવું રિઝલ્ટ મેળવી શકે છે. તો કોઈ પણ મિત્રોને મિત્રો કોઈ પણ સમસ્યામાં કાંઈ પણ વધારે માહિતી જોતી હોય અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વિડીયોની અંદર મારો નંબર આપેલો છે, તેમાંથી કોલ મેસેજ કરી અને માહિતી મેળવી શકે છે. અને આજનો વિડીયો આપણે ખાસ હેલ્થ માટે હતો, તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ અને ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.